ભારે વરસાદના પગલે લીંબાયત ઓમનગરના ઘરોમાં પાણી ભરાયા. સુરત શહેરમાં ધોધમાર વરસાદ પડી રહેલા વરસાદે મહાનગરપાલિકાના પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી. વરસાદના પગલે લીંબાયત ઓમનગરમાં ઘરોમાં પાણી ભરાયા. વરસાદી પાણી ફરી વળતા લોકોને હાલાકી પડી રહી છે. લોકો મહાનગરપાલિકાની કામગીરી પર અનેક સવાલો ઊભા કરી રહ્યા છે. મેઘરાજાની સવારી આવી પહોંચે અને પાલિકાની પોલ ન ખુલે એવું તો ભાગ્યે જ બનતું હોય છે. શહેરમાં વેઠ ઉતારતી પાલિકાની ઓફિસની સામે જ પાણી ભરાય તો તેને બેદરકારી ગણાવી એ પ્રશ્ન પણ સર્જાયો છે. શહેરના લીંબાયત વિસ્તારમાં સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે ઝાપટા સ્વરૂપે વરસેલા વરસાદમાં જ પાલિકાના તંત્રની કામગીરી પર સવાલ લોકોએ કર્યા હતા. પાલિકાના અધિકારીઓ પણ મજબૂર હતા, કેમ કે આ વખતે પાણી અન્ય જગ્યાએ નહીં પરંતુ લીંબાયત ઝોન વિસ્તારમાં આવેલા ઓમનગરમાં ઘરોમાં પાણી ભરાયા હતા, જેથી ઓમનગરમાં રહેતા લોકોને ભારે જહેમત ઉઠાવવાનો વારો આવ્યો છે. આ દ્રશ્ય જોતા એવું લાગે છે કે પાલિકાએ ફક્ત નામ પૂરતી પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરી હતી.
વિસ્તાર ओम नगर है।
आज ये पानी भरा है, कैसी समस्या है यार?
अरे ये समस्या सफाई उफाई का कोई अच्छा सा काम होता नहीं है, सब जाम बना हुआ है। थोड़ी बारिश भई, पानी इतना लग गया। ये ओम नगर में काफ़ी लोग परेशान हैं, सब लोगों के घर में पानी भर गया है, लोग बैठे हैं, काम धंधा रोजी धंधा सब बंद है, लोग खाने को कहाँ से लाएंगे? लोग बैठे हैं, भुखमरी का शिकार हो रहे हैं।
कितना फुट पानी भरा है और कितने साल से ये तकलीफ रहती है?
अरे ये पाँच फीट छः फीट पानी यहाँ पर हो जाता है, हम लोगों का जो है सीना इतना पानी हो जाता है।
अभी
एक बार तो इतना पानी हुआ कि हम लोगों का डूबाव हो गया ओम नगर में, छः फीट पानी लग गया रोड पर।
कोई अधिकारी आए हैं?
कहाँ कोई आ रहा है इधर? कोई नहीं आ रहा है, कोई ख्याल नहीं है इधर का।
यहाँ के जो नगर सेवक है वो कोई?
कहाँ कोई दिख रहा है? आज छः साल से मैं देख रहा हूँ यहाँ पर जो है साफ सफाई या कोई इसका कोई ध्यान ही नहीं दे रहा है।
જે ઓમનગર વિસ્તાર છે લિંબાયતમાં, અમારે અહીંયા પાંચ વર્ષથી પાણી ભરાય છે ને એનો કોઈ નિકાલ આવતો નથી. દર વર્ષે અમને આ હેરાની કરવી પડે છે ને એનો કોઈ નિકાલ આવતો નથી.
કેટલા ફૂટ પાણી ભરાયો છે અને કેટલા મકાનો પાણીમાં?
ચારસો પાંચસો મકાનોમાં પાણી ભરાઈ ગયા છે અને ઘરમાં બધાના ત્રણ ત્રણ ફૂટ, ચાર ચાર ફૂટ પાણી ભરાયા છે ને રહેવા ખાવાની બધાને પરેશાની છે.
હમણાં કોઈ એસએમસી ના અધિકારીઓ કોઈ આવ્યો છે અહીંયા મુલાકાત?
કોઈ આવતું નથી એસએમસી વાળા અને કંઈ નિકાલ કરતા નથી.
અને સ્થાનિક કોર્પોરેટર કોણ છે અહીંયા, એ આવ્યો?
એની કોઈને કંઈ ખબર નથી આપણે.
તમારા સ્થાનિક કોર્પોરેટર કોણ છે?
એ કંઈ ખબર નથી.
હોય, આવતા જ નથી તો ખબર.